A C repair થાય છે. એસીમાંથી જેટલો કચરો નીકળ્યો, આ બધું એસીમાંથી કચરો નીકળ્યો છે. હજુ મારે ચોક ધોવો તો પણ પછી આ એસી રિપેર કરવાવાળા ભાઈ આવ્યા, એટલે જેટલો કચરો નીકળ્યો છે બધો બરાબરનો નીકળ્યો છે ને. હજુ તો કે બીજો રાઉન્ડ કરવાનો, એક રાઉન્ડ તો પતાય, બીજો રાઉન્ડ કરવાનો છે. એસી રિપેર થાય છે હજુ અંદર કરીશ એસી રિપેર. મશીન ચાલુ છે અને બહાર.
વાર નહીં લાગે.
હમ
વાર નહીં લાગે. તમારે સારી મોટા મોટી કરવાની.
જો હજુ કેટલો નીકળે છે અંદરથી, જો કચરો બરાબરનો કચરો નીકળે. એસી તો રિપેર થઈ ગયું, પણ જો કચરો આટલો નીકળ્યો, જેવું થયું છે બધું ઠેઠ ઊંધી આ કચરો નીકળ્યો એસીમાંથી. અને ચોકમાં તો તમને બતાવતી થાય કે આવું ચોકમાં બતાવું તમને, એટલો કચરો નીકળે છે ચોકમાં તો પાણી ભરાઈ ગયું છે. ચોક ધોવા માટે ડોલ ભરી છે, બતાવું. ચોક કપડાં તો હુકવી દીધા છે, બીજી વારનું હજુ મશીન કરવાનું બાકી. ગોદડા કવરને એવું કાઢી છે. જો ચોકમાં આટલો સુધી તે ભાઈએ સાફ કરી આલી, પણ હવે આટલાથી તો મારે સાફ કરવાનું આ બધું. જો કેટલો કચરો છે, આખો ચોક મારે હવે ધોવો પડશે બધો મસ્ત. એટલે હવે સાફ કરી દઈએ પહેલાં ચોકને એવું. બહારથી જો હજુ તો કચરો નીકળ્યા કરે છે બધું. બપોરના વાગી ગયા છે સવા બાર, હજુ તો રસોઈ કરવાની બાકી છે મારે. ચલો ફટફટ રસોઈ કરી દઈએ. આજે એસીવાળો આવ્યો તો એમાં ને એમાં મોડું થઈ ગયું. ચોકમાં છે એટલે સેપટ કાઢીને બધું ચોકનો બોક ધોયો ને એમાં મારે મોડું થઈ ગયું છે, એટલે ફટફટ રસોઈ કરી દઈએ. જો બપોરના ખાવામાં છે મસ્ત મજાનું કેરીનું શાક. જો કેરીનું શાક બનાવ્યું, અંદર ગોળ નાખી અને કેરીનું શાક બનાવ્યું. અને આ ટીંડોળી બટાકાનું શાક બનાવ્યું આમાં. અને ભાખરી કરવાની, સાહેબને રોટલી બહુ ચવાતી નહીં એટલે ભાખરી કરવાની છે. હવે હું ભાખરી કરી દઉં, હવે ખાવાવાળા આવી જશે, ચોકી દઈએ.
છેલ્લા ઘડિયાળમાં વાગી ગયા છે એક વાગવાની તૈયાર થઈ જાય. અને કપડાં યાદ તો બે વખત જો ગોદડાના કવરો ને એવું ધોઈશું બધું, ઓશિકાના કવરો ને ગોદડાના કવરો ને એ બધું પાવડર લગાવવાનું થશે. આજ તો બધું કોમ ભેગું કોમ થઈ છે. હજુ તો એક દાડો ભેગું થઈને બધા ગોદડાને એવું તપાર દેવું. જો ઘરમાં તો મેં ચોખ્ખું કરી દીધું મસ્ત બધું. એ એસીવાળા ભાઈ જ્યાં પછી તો બધું કચરા વાળ્યા ને પોતું કર્યું ને સંડાસ બાથરૂમ બધું ધોયું, ફરીવાર મશીન કરી તે મશીને કમ્પ્લીટ કરી દીધું. હજુ તો ગોદડા બધા કવરોને એવું કાઢીને મૂક્યું છે, તે કવરો લગાવવાના એ બધાના. અને જો ઘરમાં તો ચોખ્ખું કરી દીધું. કાલના સોફા ધોયા હતા તે ચોખ્ખા હવા લાગીને કાળા કાળા લાગતા હતા સોફા, પણ ધોઈ દીધા એટલે સફેદ થઈ ગયા. બધું સફેદ કલર ના ને એટલે વધારે મેલા થાય. આખા ઠેઠ ઊંધી બધું સફેદ સફેદ છે, નેચે સફેદ સફેદ, એટલે મેં બધાના પગને બગડીને નેચે તો એ નેચે એટલે ઈકણ શેપટવાળા થાય ને અહીંયા ઉપર હાથે બધાના મોથાને એવું અડે એટલે મેલા થાય. એટલે કાલ તો ધોઈ કાઢ્યા, ચોખ્ખા કરી દીધા મસ્ત. એટલે સારું, ચલો એક વાગી ગયો સારી ઘડિયાળમાં. હવે રસોઈ કરી દઈએ, ભાખરી કરી દઈએ. એટલે રસોઈ તો થઈ જાય, ખાલી ભાખરી કરવાની બાકી છે, તે ભાખરી કરી દઈએ. સાહેબ ઊંઘી જાય. ગોદડાને કવર લગાવી દીધો, લગાવીને પગ ખાટલા પાથરે. આજ તો એસી થાય એવી નહીં. સાહેબ તો ઊંઘી જાય. હજુ તો ઓશિકાનો કવર અને એ બધું લગાવવાનું બાકી છે, લગાવી દઈએ પછી થોડી વાર રહીને. હાલત લગાવીને બેઠી સાહેબ. ઇયરફોન ભરાયેલું એટલે નહીં ખબર સંભળાય નહીં. ઇયરફોન ભરાયેલું હોય ને એટલે નહીં સંભળાય. ગયા છે દસ. અને પેલો ચંદ્ર કેવો દેખાય. આજે ચોથ થઈ, ચોથનો ચંદ્ર. અને ઘરમાં જો અમે પોતું કર્યું, હાલ ખાધું છે. અંધારું હે બહાર તો એકદમ અંધારું. બધા ઊંઘી જો, હું એકલી જાગું છું. હેડો પોતું બોતું કરી દીધું, હવે બાયણા બાયણા વાંખી દઈએ, પંખોને એવું બંધ કરી દઈએ.